વોટ તો જેટલા આલો છો પેટી ખુલશે ત્યારે ખબર પડશે, પણ અત્યારે તો તમે જે હાથગણો આલો છો અને વોટ તો મફત આલવાનો છે, એમાં તો કોઈ પૈસા ખર્ચા હશે નહીં. એટલે એકલું હાથગણું આલી રાલી ના કરતા એની સાથે ખૂબ મહત્વનો વોટ છે. એટલે વોટ એના કરતા વધારે ઉત્સાહપૂર્વક મતદાન કરો અને એક પણ મતદાન બાકી ન રહી ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આપણે બધા મિટિંગો થાય, મિટિંગો ઓછા થાય એની પરવા કર્યા વગર ખાસ તો બધાને ધ્યાન એક જ રાખવાનું છે કે મતદાનને દાડે મત એક પણ બાકી ના રહે. અને આ વિસ્તાર તો લગભગ ઘણા વર્ષથી ગેનીબેન કમળને તબકો કરી કરી કરે છે, એટલે બેનની પાછું ભલામણ કરી દઉં કે મગજમાં પેલું કમળ ને કમળ ના રહી જાય એમ. આ વખતે ગેનીબેનને હાથનો પંજો છે, એટલે કમળ નથી, એટલે ઘરથી હેડો ત્યારે જોઈ દો કોઈ તો ઈજા દે પંજો એમ, કે ન કે તું ઠૂઠ ઠૂઠ કર તો વાત પૂરી કરી નાખશે.
ચારસો અઢારે તમે સાહેબ પાંચસો વોટ ખાધા ગમે ત્યાં તે વખતે પાંચસો વોટ આલ્યા ગમે.
હા, સાડા ચારસો વોટ, સાડા ચારસો વોટ ગયા વખતે, ગયા વખતે સાડા ચારસો વોટ આવી.
સાડા ચાર સાડા ચારસો
એક એક ઘર બીજું કોઈ તો ઠાકોર છે કોઈ ગમે નહીં.
થઈ જાય.
તમારે રોડનું કામ ચાલુ નહીં?
મકાનો ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું. મકાનોથી ચણાવ ચાલુ
ચાલુ ચાલુ થઈ ગયું ને, ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું.
એ તો કોક રસ્તાવાળા ક્ષેત્રવાળા હેડવાળા હું શું કરું? એ તમારા ગામમાં પટાવ પટાવ ભાળો. એ દરેક જગ્યાએ રોડ આ શોખ કરું ભાઈ, રોડ દરેક જગ્યાએ ગુલાબસિંહમાં આલ્યા. મેં ઓછામાં ઓછા હોથી વધારે રસ્તા કદાચ આલ્યા છે. બધાની ગામમાં શરત કરી કે ભાઈ રસ્તો તમારે કોઈ રોકે તો મને ના કહેતા. એ મારે તો બે ખેડૂતે ખરખા, એટલે એ વાતમાં મને કોઈ કઈ ખોટું છે, એ તો ગામને સમાધાન કરવું પડે. હા, એ તમારો પ્રશ્ન છે. બસમાં બીજી વાત આવી એટલે મારી લાઈન તૂટી ગઈ. તમને બધાને વિનંતી કરવા અમે આવ્યા છે કે આ વખતે આખા બનાસકાંઠા જિલ્લાનો માહોલ ખૂબ સારો છે. આના કરતા પણ મોટી મોટી મિટિંગો દરેક જગ્યાએ થાય છે, તો આપણે બધાને માહોલની હાથે હાથે જોડાઈ. અને હું એવું માનું છું કે મને તમને બધા મિટિંગ છે એના પણ મને વિશ્વાસ બે છે કે હું આમ તો ઘણી જગ્યાએ કીધું છે કે આ વખતે થરાદ તાલુકો પણ કદાચ કોંગ્રેસની લીડ આવશે. એટલે અમારી વાત ભગવાન કુડી ચોય ના પડે કે આ વખતે થરાદ તાલુકામાંથી લીડ કોંગ્રેસને નીકળવી જોઈએ. તમારી બધાની જવાબદારી છે, કારણ કે આ જે માહોલ છે ને એના માટે મને પૂરેપૂરો વિશ્વાસ છે સો ટકા લીડ આ વખતે તમે કાઢી આલશો. ગેનીબેન એક સરળ સ્વભાવ, પંચોતેરથી મોડીને આજ દાડો હું અને ગેનીબેનની ભેળો વહીવટ કર્યો છે, કારણ કે ગેનીબેન તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા ત્યારે હું મારે ઘરથી તાલુકા પંચાયતના ડેલિગેટ હતો ને હું જિલ્લા પંચાયતનો પણ સભ્ય હતો. ત્યારથી મોડીને આજ દાડા સુધી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, લોકસભા હોય, પેલો મારો દિવસની ભાભર તાલુકો એક હતો, ભાભર તાલુકો નોખો છે, ભાભર તાલુકા પણ પોતે એક પ્રમુખ છે, તાલુકા પંચાયત પ્રમુખ છે. એમની સદંતર એક જ નીતિ કાયમી ધોરણે હોય છે કે લોકોનું કામ કઈ રીતે કરવું, લોકોને કોઈ તકલીફ ના પડે, કોઈ પણ નાત દાત વગર, કોઈ પણ એમ કહે કે કોમબાજ વાળી વાત પણ કોઈ દાડો એમનામાં હોતી નથી. ગરીબમાં ગરીબ માણસનું કામ કરી થાય. હું તો ઘણી વખત એમ કહું છું કે નેતા લોકશાહીમાં એવો હોવો જોઈએ કે તમે હાઈવે ઉપર હોની સ્પીડ ગાડી લાવી હોય, કોઈ છોકરો હાથ ઊંચો કરે ને તો ગાડી ઊભી રાખીને છોકરાની પૂછે તારે શું કરવું, ચમચી હાથ ઊંચો કર્યો, એનું નામ લોકશાહીમાં નેતા ગણાય. ફક્ત ને ફક્ત કાચ સરાઈ એની ગાડી હોની સ્પીડે હાંકવા હાટે નેતા થઈ જતો નથી. એટલે તમને બધાની મહેરબાની કરીને મેં બે આસોની વિનંતી કરવા આવ્યા છે. આ વિસ્તાર તો ગુલાબશાહનો છે, પણ તમ છતાં ગુલાબશાહનો ગેનીબેનનો આગ્રહ હતો ને મારે આજ તો ગેનીબેન મને તો બે તો ફોન આવ્યા અમદાવાદ, આવો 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 આવો, પણ સદના પાડી છેલ્લે છેલ્લે તમારી બધી વચ્ચે અમે આવ્યા છે. બધાની તમને વિનંતી કરે છે કે આ વખતે આ જે ચાર કે પાંચ ગામની તાલુકા પંચાયતની સીટ હોય, બધાની મારી નમ્ર વિનંતી છે કે સાતમી તારીખે મતદાન છે, એક પણ વોટ બાકી ના રહે, જેટલો વોટ થાય તો બધો જ કોંગ્રેસના પક્ષમાં કરી અને હોય સો ટકા મતદાન કરીને હોય સો ટકા ગેનીબેનને આ ગામમાં આ વિસ્તારમાંથી વોટ મળે. તમને બધાની વિનંતી કરવા અમે આવ્યા છે, તો તમને બધાને ભારપૂર્વક કહે છે કે સાતમી તારીખે પણ મતદાન બાકી ના રહે, પંદરમી તારીખે ફાર્મ ભરવાનું છે, પણ જેટલી બનેલી બહોળી સંખ્યામાં તમે હાજર રહો અને મોટી સંખ્યામાં હાજર રહેશો એને કારણે કારણે એનું કારણ છે કે મિટિંગનો આ મિટિંગનો માહોલ તો છે ને, એટલે બાજુના પોસ્ટ ગામવાળા એક હતા, સણાવાળા એમ કરી છે ગેનીબેનની મિટિંગ દવરી છે. એટલે મત મત મળવાનું કારણ કે જીતના વોટ પાંચ દો હજાર વધારે મળતા હોય છે. કોઈ પણ એવા બોર્ડર ઉપર ઘણા વોટો હોય છે કે છેલ્લે જીતે એમ કોણ છે, તો બોર્ડરવાળા પોસ્ટ કરતો હજાર વોટ છે ને એ વોટ સીધા સીધા જીતમાં પડતા હોય છે. એટલે તમે મિટિંગ આ માહોલ કરવા પાછળનું કારણ એક જ છે કે તમે જેટલી સંખ્યામાં વધારે ફોર્મ ભરવા આવશો એટલા ગેનીબેનની પોસ્ટ કે હજાર વોટનો ફાયદો હોય સો ટકા થશે. તો તમને બધાની વિનંતી કરું છું કે પંદર તારીખે ફોર્મ ભરાવા અને સાતમી તારીખે મતદાન કરો, ન રાખો એ વિનંતી કરી મારી મારી વાણીની વિરમાલ. જય હિન્દ, જય ભારત.